આ લાલ દ્રાક્ષ છે, એનો તમે લીલો દાણો ચાખો.
લાલનો લીલો
લાલનો લીલો દાણો, લાલ તો મીઠી જ આવે, પણ લીલો દાણો એક પણ જરીકે ખાટો નહીં આવે.
એકદમ મીઠો આ તો.
એકદમ મીઠો, એટલે પ્યોર મીઠાશ જ આવશે આની અંદર. આ દ્રાક્ષની અંદર સહેજ પણ ખટાશ નહીં આવે. અને કોઈ પણ પેટી લઈ જાય અને લીલો દાણો પણ ખાટો લાગે તો પાછી ઘા કરી જવાની છૂટ.
મારા હિતેશભાઈ છે ને, આ અઘરી નોટ છે હો ભાઈ. ગમે એ જે ફ્રૂટ છે એ જે સિઝનમાં વખણાતું હોય, જે સિઝનમાં આપણે ખવાતું હોય ને જ્યાંનું વખણાતું હોય ને ત્યાંથી ઉપાડી આવે. આપણે ક્યાંની આ લેવા શેઠ?
આ નાસિકની દ્રાક્ષ છે, કચ્છ કચ્છની ટેટી
નાસિકની દ્રાક્ષ, પછી ટેટી, કચ્છની ટેટી. અને જે સીઝન વાઇઝ કઈ કઈ આપણે વસ્તુ લાવીએ છીએ?
સીઝન વાઇઝ છે. પછી રેડ ડાયમંડ જમરૂક આવશે, પછી કચ્છની ખારેક આવશે, કચ્છના ખલેલા અને કચ્છના દાડમ આવશે, અને રેડ ડાયમંડ જમરૂક તો ખાસ આવશે.
હા, અને આપણે કેરીમાં?
અને કેરી આવશે તાલાળા અને કચ્છ બંનેની કેરી આવશે.
વાહ ભાઈ વાહ, અને
એક્સપોર્ટ ક્વોલિટીની જે કેરી આવે છે ને, એ કેરી આ વખતે આપણા સ્વાદ રસિયાઓને ખવડાવવાની છે.
વાહ ભાઈ વાહ. એમ નહીં તો પણ આ બધું ફ્રૂટ તો અહીંયા મળે, તમે ત્યાંથી શું કામ ઠેઠથી ખટારા ભરી આવો?
પણ વીડીભાઈ અહીંયા મળે છે, પણ આ નાસિકની વસ્તુ એક્સપોર્ટ થાય એ વસ્તુ આપણે સુરતવાળાને ખવડાવવાની છે.
પાકું. આમ જુઓ તમે સ્ટોક જુઓ, ખાલી આ દ્રાક્ષનો સ્ટોક જુઓ. અને કોઈ મિત્રોને આપણે આ દ્રાક્ષ જોતી હોય, ટેટી જોતી હોય, કોઈ પણ ફ્રૂટ જોતો હોય, કઈ રીતનું આપણે છે?
કોઈ પણ મિત્રોને આ ટેટી કે દ્રાક્ષ જોતી હોય તો ઓછામાં ઓછી દસ પેટી હશે તો ત્યાં ડિલિવરી એના ઘરે કરી આપવામાં આવશે, અને નહીંતર એક બે સિંગલ પેટી જે જોતી હોય એ અહીંયાથી ડિલિવરી મેળવી લેવાની રહેશે.
તો આપણે એડ્રેસ નીચે આપેલું છે ને બાકી કાંઈ વધારે માહિતી તમારે જોતી હોય તો નંબર નીચે આપેલા છે હિતેશભાઈના. સારું એવું ફ્રૂટ તમારે સિઝનેબલ ખાવું હોય ને, પાંચ રૂપિયા વધારે દેવા પડે પણ વસ્તુ તમને સારી મળશે, બરોબર ને છે?
ઓકે.
તો કોન્ટેક્ટ કરી લેજો હિતેશભાઈનો.